જે લોકો જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે એમણે એવી સલાહ આપી છે કે જો તમારે વ્યવસ્થિત રહેવું હોય અને તમારે જો ઇન્કમટેક્સ ટેક્સ નહીં લગાવે એ માહિતી એ માટે સજાગ રહેવું હોય તો તમારે આટલું કરવાની જરૂર છે. ઇન્કમટેક્સના દરોડાની એક ઇન્ટરેસ્ટિંગ વાત સામે આવી છે જે તમારે કામ લાગે એવી છે, કારણ કે જો ધારો કે ઇન્કમટેક્સના દરોડા પડે અને ઇન્કમટેક્સના અધિકારીઓ જે સોનું ઘરેણાં કે જપ્ત કરે તો એની સામે એક વ્યક્તિએ કોર્ટમાં કેસ કર્યો અને જીતી ગયો. અધિકારીઓએ એની જે વ્યક્તિના ઘરે દરોડા પાડ્યા હતા એમની પત્નીના ઘરેણાને અનએક્સપ્લેઇન ઇન્વેસ્ટમેન્ટ તરીકે ગણેલું, પરંતુ કોર્ટની અંદર જ્યારે અપીલ કરવામાં આવી તો કોર્ટે એવું કીધું કે આ પત્નીના ઘરેણાં છે અને એની પર ઇન્કમટેક્સ વિભાગ ટેક્સ લગાવી શકે નહીં. એટલે આ તમારે બહુ જ કામની વસ્તુ છે કે જો તમારા પત્નીના નામે ઘરેણાં હોય અને ઇન્કમટેક્સ તમારા ખોટી રીતના જપ્ત કરે તો તમે લડત આપો તો તમે કેસ જીતી શકો છો. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ઇકોનોમિક ટાઈમ્સના એક અહેવાલની અંદર એ વ્યક્તિનું નામ નથી આપવામાં આવ્યું કે જેને ત્યાં દરોડા પડેલા હતા. ચૌદ નવેમ્બર બે હજાર ઓગણીસમાં એક વ્યક્તિના ઘરે દરોડા પાડે પડેલા અને ઇન્કમટેક્સ વિભાગે એક પોઈન્ટ પાંસઠ કરોડ રૂપિયાના ઘરેણાં જપ્ત કરેલા અને એ વખતે આવકવેરા અધિકારીઓએ એવું કીધેલું હતું કે આ અનએક્સપ્લેઇન ઇન્વેસ્ટમેન્ટ છે અને એની સામે એ વ્યક્તિને નોટિસ ફટકારવામાં આવી હતી અને ટેક્સ વસૂલવાની વાત કરવામાં આવી હતી. પરંતુ આ વ્યક્તિ જે છે એ ઇન્કમટેક્સ એપ એપલેટ ટ્રિબ્યુનલ બેંગ્લોરની અંદર એણે અપીલ કરી અને વ્યક્તિએ એપલેટને એવી રજૂઆત કરી કે આ મારા પત્નીના ઘરેણાં છે અને એણે જે ખરીદીના વિગતો હતી, બેંક ખાતામાંથી ક્રેડિટ કાર્ડ દ્વારા જે ખરીદી કરેલી હતી એના પુરાવા આપ્યા અને કેટલાક ઘરેણાં વારસાગત અને ગિફ્ટમાં મળેલા પણ હતા જેના પુરાવા એ વ્યક્તિ પાસે નહોતા. હવે આવકવેરા વિભાગે એવી દલીલ કરી કે બેંક ચૂકવણી અને જપ્ત કરાયેલા ઘરેણાઓની જે યાદી છે એનો મેળ ખાતો નથી. બીજી કે કેટલીક ખરીદીઓ તપાસની તારીખ પછી હોવાનું સામે આવ્યું છે અને રિટર્નમાં આ વ્યક્તિએ પોતાના નામે પાંચ લાખ રૂપિયા અને પત્નીના નામે અઠ્ઠાણું લાખ રૂપિયાના દાગીના બતાવેલા, પરંતુ એક પોઈન્ટ પાંસઠ કરોડ રૂપિયાના ઘરેણાની આનો જે સ્ત્રોત છે, જે સોર્સ છે, એ સાબિત નહોતા કરી શક્યા. એ પછી જ્યારે આ વ્યક્તિએ એપલેટ ટ્રિબ્યુનલની અંદર અપીલ કરી તો કોર્ટે એવું કીધું કે અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસમાં એ વ્યક્તિની તરફેણમાં ચુકાદો આપ્યો અને એવું કીધું કે પત્નીના ઘરેણાને અસ્પષ્ટ ગણીને ટેક્સ લગાવવો એ યોગ્ય નથી. આ બધી બાબત પરથી સાબિત થાય છે કે આ વ્યક્તિની પત્નીના જ ઘરેણાં છે, એટલે આ જે વ્યક્તિએ અપીલ કરી હતી એ પોતે કેસ જીતી ગયો છે. હવે આ ચાર્ટ જે લોકો જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે એમણે એવી સલાહ આપી છે કે જો તમારે વ્યવસ્થિત રહેવું હોય અને તમારે જો ઇન્કમટેક્સ ટેક્સ નહીં લગાવે એ માહિતી એ માટે સજાગ રહેવું હોય તો તમારે આટલું કરવાની જરૂર છે. જેમ કે તમે કોઈ કિંમતી વસ્તુઓ તમારી પાસે છે, સોનું, ચાંદી, ડાયમંડ, એની તમે ખરીદી કરો તો એ બને ત્યાં સુધી બેન્કિંગ ચેનલો દ્વારા જ કરો અને એના જે ઇન્વોઇસ છે એને બહુ સાચવીને સારી રીતે તમારી પાસે રાખો. ભેટ અને વારસાની અંદર મળેલા જે દાગીના કે જે જ્વેલરી હોય એના માટે એક ગિફ્ટ did અથવા એફિડેવિટ અથવા દાતાઓની ઓળખ અને સંબંધોના પુરાવા તમારી પાસે રાખી મૂકો. દંપતીઓએ તેમના રિટર્નની અંદર સંપત્તિની માલિકોની જે વિસંગ વિગત છે એ સુસંગત રાખવી, જેથી એવું નહીં બને કે એક જ સંપત્તિ બે વ્યક્તિઓના નામે દેખાય, એટલે એ રીતના વ્યવસ્થિત બધું રાખવું અને ઘરેણાઓનું નિયમિત મૂલ્યાંકન અને રેકોર્ડ સાચવીને રાખવા. તો આટલું કરશો તો તમને ઇન્કમ ટેક્સમાં તમને ખોટો ટેક્સ ભરવાનો વખત નહીં આવે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.